નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની કપાસ પાલની આવકની વાત કરીએ તો મિત્રો આજે કપાસ પાલ સાત પાલ આવેલા છે. મિત્રો, ભારીની વાત કરીએ તો મિત્રો સાઠ સિત્તેર જેવી ભારી પણ આવેલી છે મિત્રો, અને હરાજીનું કામકાજ ચાલુ થવાનું ટૂંક જ સમયમાં તો હરાજીમાં જશે, જાણસી કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, સોળ ને એકાસી લઈ ગયા એમ જેમાં
સોળસો ને એકાસી રૂપિયાના ભાવ છે. તમે જો આ ક્વોલિટી સોળસો ને એકાસી રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટી તમે જો સારામાં સારી ક્વોલિટી છે. સોળસો ને એકાસી રૂપિયાના ભાવ થયા છે. નંબર વન ક્વોલિટી છે મિત્રો.
વ્યાજનું તો સત્તરસો થાય. સાઠ સોળ ને સાઠ માં લઈ ગઈ એમ જેમાં
સોળસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. એક નંબર ક્વોલિટી સોળસો ને છાસઠ રૂપિયાના ભાવ છે.
એને સોળ ને સાઠ થાય એને લખવું હોય વાંધો
સોળસો ને છાસઠ રૂપિયાના ભાવ છે.
નાખ દેવાનું રૂપિયા આપણે લઈ ગાલે એમ જેમાં સોળ ને સાઠ
બીજો પાલ પણ સોળસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે. સોળસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. આ પણ એક નંબર ક્વોલિટી, સુપર ક્વોલિટી, સોળસો ને છાસઠ રૂપિયા ક્વોલિટીની માં કાંઈ ન ઘટે.
એને સોળ સાઠ થાય તો છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, સોળ ને સાઠ માં લઈ ગઈ રામામાં.
આ પણ પાલ સોળસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. ત્રીજો પણ પાલ અને સુપર ક્વોલિટી સાથે છે. સોળસો ને છાસઠ, એક ગ્રેડ માલ છે. માલમાં કાંઈ ન ઘટે.
નંબર એક જ મિનિટ હો.
છપ્પન, એકસાઠ, સાઠ,
ખાલી લેવા વાળાને કહી દે, કદાચ કે ખેડૂત ના પાડે તો બાકી કઈ વેચવાની છે.
સાઠ માં લઈ ગઈ રામાબા.
ચોથો પણ ઢગલો સોળસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તે માલ માલમાં કાંઈ ન ઘટે. સુપર ક્વોલિટી માલ છે.
આવ્યું કેટલી? એને હોળ એક હાય છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન.
સોળ ને એકાવન વાળી ગ્રામ.
સોળસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. આ પાલના સોળસો ને એકાવન રૂપિયાના ભાવ છે. સોળસો ને એકાવન રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ, તેજી મંદી વિશેની વાત કરીએ મિત્રો, તો આજે બજારમાં ફરી પાછી તેજી જોવા મળી રહી છે મિત્રો. આજે પંદર રૂપિયા, દસ પંદર રૂપિયાની તેજી જોવા મળી રહી છે. આ માહિતી તમને સારી લાગે તો તમે ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.